મારે દશામાના વ્રત કરવા છે, મને સામગ્રી લાવી આપશો?
ના બેન, મહારાજને ખબર પડે તો મારા ટુકડે ટુકડા કરી નાખે. આ કામ અમારાથી ના થાય.
અરે કોઈને ખબર નહીં પડે. સારું કામ કરવામાં શરીરના ટુકડા થઈ જાય તો એનાથી વધારે રૂડું શું? બેન, મારી પત્ની પણ મા દશામાના વ્રત કરે છે. એને પૂછીને જોઈતી સામગ્રી બધી લઈને આવીશ.
આભાર તમારો, ખૂબ ખૂબ આભાર.
બહેન, ઓ બહેન, તમારી બધી સામગ્રી હું લઈને આવ્યો છું.
આભાર, આભાર, ખૂબ ખૂબ આભાર તમારો. સ્વામી, હે દશામાં.
જય દશામાં.